ભાભરની બજારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભાભરના મંગળવારના રોજ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અરજીના આધારે લક્ષ્મી સેલ્સ એજન્સીમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન રાધે ગોપાલ ઘીના નમૂના લઈ સીલ મારવામાં આવેલા, જ્યારે બજરંગ મસાલા ભંડારમાંથી મરચાંનો નમૂનો લેવામાં આવ્યા હતા. ભાભરમાં આવેલ લાટી બજાર સહિત અન્ય દુકાનોમાંથી તપાસ હાથ ધરવામાં આવતા જિલ્લાના ફૂડ ડ્રગ્સ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવતા કરિયાણાના દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. તો કેટલાક વેપારીઓ ભર બપોરે દુકાનના શટર પાડી નાસી છૂટ્યા હતા. તો સરહદી વિસ્તારમાં ભાભરમાં ભેળસેળવાળી ખાદ્ય ચીજવસ્તુઓ વેચાતી હોવાની ફરિયાદો ઉઠવા પામી હતી. ફરિયાદોના આધારે ભાભરની બજારમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.